જય જવાન જય કિસાન મિત્રો. હું યુગભાઈ ખુશ છું. આજે અમાસનો દિવસ છે અને પિતૃને પાણી અર્પણ કરવાનું છે, તો પહેલાં નદી નાહી શુદ્ધ પાણી ભરી અને પછી પિતૃને અર્પણ કરી, બરાબર? તો નદી નાવા પહોંચી ગયા છે યુગભાઈને અમે. બોરું પાણી છે, હવે તો કુદરતની મહેરબાની છે. હાલો નાઈ લ્યો. હા, જો સંજયભાઈ નાઈ લીધો, તું એ નાઈ લે રીતે. ટાઈટ ચડી ગઈ, ટાઈટ ચડી ગઈ. પિતૃદેવને આજ તૃપ્ત કરવાના છે. નદી નાવા આવી ગયા અમે બધા. પેલા નાહી પછી શુદ્ધ પાણી ભરી પિતૃદેવને તૃપ્ત કર્યું. અમારા યુગભાઈએ જો નાવા માંડ્યા. હેઠો બે ભાઈ, એટલે હરખું નવાઈ જાય. હેઠો બે જા. વાહ વાહ, ઓહો, એમ હવે બરાબર. હવે જરાક હેઠો બે એટલે માથું ને બધું પલળી જાય. હાલે, હલબલ તો નહીં હો. વાહ, કોરું જો. વાહ, પિતૃદેવનું નામ લીધા રખાય એટલે ટાઈટ ના પડે હો. વેરી ગુડ. લ્યો ભાઈ, નહીં લપટી જાય હો આમાં. પાણી તો જો જાય છે. પિતૃદેવની કૃપા કહેવાય આ. આજ યુગભાઈ એટલા બધા મોજમાં છો?
ના યાર,
ના યાર, હવે કેમણા જ આવશો આ લોટિયું લઈને?
પીપળો પૂજવા,
પિતૃદેવને પાણી અર્પણ કરવા. હું પિતૃદેવને પાણી અર્પણ કરવા, જેથી કરીને પિતૃ આપણા ઉપર હંમેશા કૃપા રાખે અને આપણી સર્વે મનોરથ પૂર્ણ કરે અને સુખ શાંતિ આપે, એના માટે કા.
પીપળા દેવને પાણી અર્પણ કરવા.
સમજો, ભજન નથી ગાવાના. પિતૃદેવો ભવો બોલો.
પિતૃદેવ ભવ.
પિતૃદેવો ભવો.
પિતૃદેવો ભવ.
હા, એમ.
પિતૃદેવો ભવ.
પિતૃદેવો ભવો. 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 ઓકે.
ઓકે.
લાવો. પ્યો પ્યો પૂર્વેજ. પ્યો પ્યો પૂર્વેજ.
હાલો.
પ્યો પ્યો પૂર્વેજ. પ્યો પ્યો પૂર્વેજ. બબે નથી લડ્યા.
હજી ડાબડો અહીં છે.
પ્યો પ્યો પૂર્વેજ. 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 ઉપર હું કહું તઈ નિરાયતે હો, આમ હરખો રે, હરખો રે.
આગળ વયો જા.
નિરાયતે, નિરાયતે રેડી ને બોલ. પ્યો પ્યો પૂર્વેજ.
પ્યો પ્યો પૂર્વેજ.
પ્યો પ્યો પૂર્વેજ. પ્યો પ્યો પૂર્વેજ. પ્યો પ્યો પૂર્વેજ. પ્યો પ્યો પૂર્વેજ. પ્યો પ્યો પૂર્વેજ.
પ્યો પ્યો પૂર્વેજ, પ્યો પ્યો પૂર્વેજ. ભાઈ, બધે પાણી પિતૃદેવને પાણી પાઈ દીધું?
હા.
એમ અર્પણ કરી દીધું ને બધાને?
હા.
ખુશ થઈ જાય ને પિતૃદેવ?
હા.
મજા આવી?
હા.
હે, મજા આવી ને? હાલો, હવે આ પાણી વધ્યું ઈ
ઈ વારેડવાડું.
હે.
લઈ લો, પી લો.